સુરત મહાનગરપાલિકા દ્વારા જર્જરિત થઈ ગયેલા અઠવા વિસ્તારના ઋષિરાજ અપાર્ટમેન્ટના એકસો સાત ફ્લેટના નળ કનેક્શનો કાપી નખાતા કેટલાક રહીશોએ વિરોધ નોંધાવ્યા બાદ ફ્લેટ ખાલી કરી ગયેલા ફ્લેટ હોલ્ડરોને ઝોન કચેરીએ પહોંચતા મનપાની કામગીરી સાચી ગણાવી હતી અને કેટલાક વિઘ્ન સંતોષીઓ તેમાં વિરોધ કરતા હોવાનું જણાવ્યું છે. સુરતમાં અનેક જર્જરિત મિલકતો છે જે કોઈ પણ સમયે જાનહાની નોતરી શકે છે. વાત કરવાની છે સુરતના અઠવા વિસ્તારની. સુરતના અઠવા વિસ્તારમાં આવેલા ઋષિરાજ એપાર્ટમેન્ટના એસવીએનઆઈટી દ્વારા જોખમી હોવાનો રિપોર્ટ આપતા સુરત મહાનગરપાલિકા દ્વારા અપાર્ટમેન્ટ ખાલી કરવાની નોટિસો આપ્યા બાદ એકસો સાત ફ્લેટના નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા, જેને લઈને ફ્લેટ ધારકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને કેટલાક ફ્લેટ હોલ્ડરોએ વિરોધ કર્યા બાદ ફ્લેટ ખાલી કરી ગયેલા પચાસ ટકાથી પણ વધુ ફ્લેટ હોલ્ડરો મનપાની અઠવા ઝોન કચેરીએ પહોંચ્યા હતા અને મનપાની કામગીરીને સહી ગણાવી કેટલાક વિઘ્ન સંતોષીઓ વિરોધ કરતા હોવાનું જણાવ્યું હતું.
સાહેબ, તમારું નામ?
Bhogilal M Jogani, flat number ચારસો એક, ઋષિરાજ એપાર્ટમેન્ટ, દિવાળીબાગ, અઠવા ગેટ.
કઈ જગ્યાએ રહેવાનું? અત્યારે તમારી ઝોન ઓફિસમાં શાના માટે આવવું પડ્યો?
અમે રીડેવલપમેન્ટ માટે છેલ્લા કેટલા વખતથી પ્રયત્ન કરીએ છીએ. સોસાયટીની અંદર સર્વાનુમતે ઠરાવ એકવીસ એપ્રિલ બે હજાર એકવીસના રોજ થયેલો છે. તે છતાં એની ઉપરવટ જઈને આ લોકો અમને સાથ સહકાર આપતા નથી. અત્યારના સંજોગોમાં જો અમે રિપેરિંગ કરાવીએ તો પાંચસોથી છસો રૂપિયા ખર્ચ પર સ્ક્વેર ફીટ લાગે અને નવું બનાવીએ તો સોળસો સત્તરસો રૂપિયામાં થાય. રિપેરિંગ કરાયા પછી એસવીએનઆઈટી, એસએમસી દરેકની ગણતરી છે, પાંચ સાત વર્ષે ફરીથી રિપેરિંગ કરાવવું પડશે. આ બિલ્ડિંગને સુડતાલીસ વર્ષ થયા છે. હું પિસ્તાલીસ વર્ષથી આ બિલ્ડિંગમાં રહું છું અને મારે ભાડે જવું પડે છે. એક જ જગ્યાએ હું રહેવાવાળો માણસ અને આ મારે આઈ એમ સિનિયર સિટીઝન, પંચોતેર વર્ષની ઉંમરે બહાર ભાડે રહેવા જવું પડે છે. અમને ભાડું ખર્ચવાની ને એ બધી તકલીફો છે, તે છતાં બિલ્ડિંગ માટે અમે ભોગ આપવા તૈયાર છીએ. આ ફક્ત દસ જ જણ ઈગો બનાવી અને કોઈના કોઈના બહાના નીચે આ કામ અટકાવે છે અને હાઈકોર્ટની અંદર પિટિશન કરી છે, ત્યાંથી તેમને સ્ટે ઓર્ડર પણ મળતો નથી અને ખોટે ખોટા બહાર પાંચ થેલી સિમેન્ટ, એક ટેમ્પો રેતી લાવી અને બહાર દેખાવ માટે મૂકેલું છે કે અમે રિપેરિંગ કરીએ છીએ. બે દિવસ કર્યું અને બાકીની સિમેન્ટની થેલી, રેતી અત્યારે તમે જઈને જોઈ શકો છો, ત્યાં પડેલી છે. કોઈ પણ જાતનું કાર્ય થતું નથી.
અંકિતા પારેખ, ઋષિરાજ બસો ત્રણમાં રહું છું. અમારી બિલ્ડિંગ લગભગ સમજો ને કે ત્રણ વર્ષથી જર્જરિત છે. એના માટે અમે રિપેરિંગ કામ પણ કરાવેલું બિલ્ડિંગમાં. તો એના માટે અમે લોકો લોખંડની ગર્ડર મૂકેલી છે. તો લોખંડની ગર્ડરોથી હવે કેટલો સપોર્ટ મળે આ બિલ્ડિંગને પણ? અને વારંવાર દોઢ વર્ષથી એટલી બધી જગ્યાએથી, એટલા બધા બિલ્ડિંગોમાં, એટલા બધા ફ્લેટમાંથી બધું પડવા માંડ્યું છે કે અમે લોકો એકદમ ડરી ગયેલા. એનામાંથી એસએમસીની એટલી બધી નોટિસો આવી છે ને, એ નોટિસો પરથી ટુ સિક્સટી એટની નોટિસ આવી એટલે અમે લોકો બધાએ બિલ્ડિંગ ખાલી કરી કાઢ્યું છે. દોઢ મહિનાથી અમે લોકો ભાડા ભરી રહ્યા છે અને જે બિલ્ડિંગમાં આઠ જણ રહે છે એ લોકોએ અમારા અમારે જો અમે રીડેવલપમેન્ટની પ્રોસિજર કરી રહ્યા છે, બરાબર છે, તો એનામાં એ લોકો અમને સપોર્ટ નથી કરી રહ્યા રીડેવલપમેન્ટની. અને ઉપરથી કંઈ રોજ કંઈ ને કંઈ, રોજ કંઈ ને કંઈ, કંઈ ને કંઈ એ લોકો કંઈ ને કંઈ નાટક કર્યા. અને એનામાં કેવું છે કે આ પાણી અને પાણી અને ડ્રેનેજ કટ થયા, પાણીને ડ્રેનેજ કટ કર્યા, પાણીને ડ્રેનેજ કટ કર્યા પછી પણ એ લોકોને પાછા પાછું ખબર નહીં કોઈના કનેક્શનથી એ લોકોને કનેક્શન પાછું રીકનેક્શન મળી ગયું છે. અને રીકનેક્શન આવી રીતના મળ્યા કરશે તો અમે લોકો જે ભાડા ભરીએ છીએ તો અમારા લોકોનું શું? અમે લોકો બધા અત્યારે કેટલા એંસી ફ્લેટ ભાડા ભરી રહ્યા છે.
તમારી માંગ શું છે હવે?
અમારી માંગ એવી છે, અમારી અપીલ એવી છે કે કોર્ટમાંથી બી જલ્દી નિર્ણય આવે, એ લોકોને સ્ટે નહીં મળે તો અમારું રીડેવલપ બિલ્ડિંગનું રીડેવલપમેન્ટનું કામ આગળ વધી જાય.
સુરત મનપાની કામગીરીને લઈને અઠવાના ઋષિરાજ એપાર્ટમેન્ટના એકસો સાત ફ્લેટ ધારકોમાંથી મોટાભાગના ફ્લેટ હોલ્ડરો રીડેવલપમેન્ટ સ્કીમ થકી કામગીરી કરવા તૈયાર છે, જોકે કેટલાક વિઘ્ન સંતોષીઓ આ કામગીરીનો વિરોધ કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.